Hi friends, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું ઘણા ટાઈમથી વિડીયો અપલોડ કરું છું, પણ મેં અત્યાર સુધી કોઈ મીઠાઈનો વિડીયો અપલોડ નથી કર્યો. તો મેં વિચાર્યું છે આજે હું તમારી સાથે શેર કરીશ માવા અને રવાની બરફી. આ બરફી મારી ફેવરેટ છે, તો મેં વિચાર્યું આ તમારી સાથે પણ શેર કરું. બે દિવસથી મારા ઘરે માવો પડ્યો હતો, ગામડેથી આવ્યો હતો એ. તો મેં વિચાર્યું કે કેમ ન માવા અને રવાની મીઠાઈ બનાવીએ આપણે. તો હું તમને આ રેસીપી શેર કરીશ, તમે વિડીયો લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો સૌપ્રથમ આપણે રવાને શેકી લેવાનો છે. ઘીનું પ્રમાણ ખૂબ ઓછું જ રાખવાનું છે, કારણ કે માવો આવશે એટલે માવામાં ઘીનું ભાગ હોય છે, એટલે આપણે ઘીનું પ્રમાણ ખૂબ ઓછું રાખવાનું છે. તમે ચાહો તો વધારે રાખી શકો છો. પાંચસો ગ્રામ રવો લીધો છે, કિલો માવો છે એટલે પાંચસો ગ્રામ રવો લેવો જરૂરી છે. તેને હું શેકી લઈશ. રવો શેકતી ટાઈમે સુગંધ આવતી હોય તે બંધ ના થાય ત્યાં સુધી આપણે રવાને શેકવા દેવાનો છે. ત્રણથી ચાર મિનિટ જેવું થયું છે અને આ આપણો રવો શેકાઈ ગયો છે. આ આપણે એક થાળીમાં રવો લઈ લીધેલો છે અને આ એક કિલો માવો લીધેલો છે. એક કિલો માવો અને પાંચસો ગ્રામ રવો સામે આપણે પોણો કિલો જેટલી ખાંડ લેવાની છે. તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ લેવાની છે. તો હું અહીંયા પોણો કિલો જેટલી ખાંડ લઈશ અને તેમાં એક ગ્લાસ પાણી એડ કરીશ. અને ચાસણીની તો બધાને ખબર જ હોય છે, પતાસું ના પડે તેટલી ચાસણી આપણે તેની લેવાની હોય છે. ત્યાં સુધી આપણે ખાંડની ચાસણી થવા દેવાની છે. તો તેને મિક્સ કરતું રહેવાનું છે જ્યાં સુધી તેની ચાસણી ન બને ત્યાં સુધી. આ જુઓ તમે, વચ્ચે એમાં બબલ્સ પણ થવા મળ્યા છે. તો હવે આપણી ચાસણી થવા આવી છે, ઝાઝો ટાઈમમાં હવે નહીં લાગે. અને હવે આપણી આ ચાસણી થઈ ગઈ છે. હવે આપણે આમાં માવો એડ કરી દેવાનો છે. બે દિવસનો માવો હતો તો તેના લીધે માવો થોડોક કડક થઈ ગયો છે, પણ વાંધો નહીં આવે. તેને મિક્સ કરતા રહીશું ને તે સરસ રીતે એવો સોફ્ટ થઈ જશે માવો. આવી રીતે તેને સરસ રીતે મિક્સ કરતું રહેવાનું છે. મિક્સ સખત મિક્સ કરતું રહેવાનું છે, જેના લીધે ગાંઠા ના પડે વચ્ચે.
તમે જોઈ શકો છો આનું મિશ્રણ સરસ થઈ ગયું છે અને માવાને આપણે થોડો ટાઈમ પાકવા દેવાનો છે, પછીથી જ આપણે રવો એડ કરવાનો છે. રવો એડ કર્યા પછી આપણે તેને તરત જ થાળીમાં લઈ લેવાનું છે, એટલે માત્ર થોડોક જ ટાઈમ હવે લાગશે આમાં. બસ હવે આપણે આમાં રવો એડ કરી દઈએ અને તેને સખત હલાવતું રહેવાનું છે, વચ્ચે ક્યાંય બંધ રહેવાનું નથી. હવે આપણે આને થાળીમાં લઈ લઈશું. આ તમે જોઈ શકો છો, મેં થાળીમાં બરફી લઈ લીધી છે. મારી ત્રણ થાળી થઈ છે બરફીની અને તેના નાના નાના પીસ કરી લેવાના છે. થી અને પાંચથી છ કલાક પછી આ બરફી અલગ થાય તેવી થશે. તો પાંચથી છ કલાક સુધી આપણે તેને રહેવા દેવાની છે. તમે આને ફ્રીજમાં પણ રાખી શકો છો અને આમ જ બહાર પણ રાખી શકો છો. અને તમે જોઈ શકો છો પાંચથી છ કલાક જેવું થઈ ગયું છે અને આ આપણી બરફી સરસ કડક થઈ ગઈ છે. તમે આને મહિનો સુધી સ્ટોર કરી શકો છો, તેમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો તમને આ રેસીપી કેવી લાગી? આ તો મારી ફેવરેટ છે. જો તમારી પણ ફેવરેટ હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.